રાજકોટનું ધોરાજી કે જ્યાં તબીબોને લઈ અને હવે રાજકારણ શરૂ થઈ ચૂક્યું છે. ધરણા પર બેઠા પૂર્વ ધારાસભ્ય અને સાથે જોડાયા સમર્થકો. આ દ્રશ્યો છે રાજકોટના ધોરાજી શહેરના. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવ હોવાનો દાવો કરી અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા હોસ્પિટલની બાજુમાં જ બેઠા ધરણા પર. લલિત વસોયાના મતે ધોરાજી સરકારી હોસ્પિટલમાં મશીનરી ધૂળ ખાઈ રહી છે તો સ્ટાફ પણ પૂરતો નથી. ઇમરજન્સીમાં દર્દીઓને જૂનાગઢ રિફર કરવામાં આવે છે. આ તરફ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાનું કહેવું છે કે સ્ટાફની ભરતી ચાલુ છે. ચૂંટણી ટાણે ખોટો જશ ખાટવા લલિત વસોયા નિવેદન આપી રહ્યા છે. મહેન્દ્ર પાડલિયાના આ નિવેદન ઉપર લલિત વસોયાએ પલટવાર કર્યો કે સ્ટાફની ઘટ નથી તો શા માટે તમને સરકારે પત્ર લખવો પડ્યો?
ફક્ત ડોક્ટરોની જ ઘટ નહીં, સરકારી હોસ્પિટલનો રેકર્ડ આપ તપાસી લ્યો. સેટઅપ 66 જણાનું છે, એની સામે 38 જેટલી જગ્યાઓ, 50%થી પણ વધારે જગ્યા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખાલી છે અને એને કારણે ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની જનતાના આરોગ્ય ઉપર ગંભીર પ્રકારનો ખતરો છે કે સારવાર મળતી નથી. અને સરકારનું ધ્યાન દોરવા માટે અમે આ બિન રાજકીય રીતે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.